ગુજરાતના રાજકારણમાં સૌથી મોટા સમાચાર અને રાજકારણના ઉથલ પાથલના સમાચાર આવી રહ્યા છે. chaitar vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, હજી પણ તેમને 5 ઓગસ્ટ સુધી જેલવાસ, જેલમાં જ વસવાટ કરવો પડશે, કારણ કે આજે પણ કોર્ટે તેમના જામીન મંજૂર કર્યા નથી. આજે પણ ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર, એમના પાર્ટીના નેતાઓ, એમના સમર્થકો, એમના આગેવાનોમાં મુશ્કેલીઓ છે, મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. છતાં પણ દિન પ્રતિદિન ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારા ઉપર વધારો થતો જોવા મિક્ષુ મળી રહ્યો છે.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો આપણને એક આશા હતી અને તેમના સમર્થકોને પણ એક આશા હતી કે હવે chaitar vasava આજે તો તેમને જામીન કોર્ટમાંથી મળી જશે, પરંતુ 5 ઓગસ્ટ સુધી જે તેમનો જેલવાસ લંબાવાયો છે.
જી
5 ઓગસ્ટના રોજ ફરીથી કોર્ટ દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ એ નક્કી થશે, એ નિર્ણય કોર્ટ દ્વારા કરવામાં આવશે કે હવે ચૈતર વસાવાને આગળ કોઈ સજા ફટકારવી કે તેમને પછી જેલમાંથી મુક્ત કરી દેવા. તે ખૂબ મોટો પ્રશ્ન જે છે તે 5 ઓગસ્ટના રોજ થવાનો છે મુસ્કાન.
બિલકુલ બિલકુલ બિલકુલ
પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો હવે Arvind Kejriwal ગુજરાતની મુલાકાતે છે, ટૂંક સમયમાં 24 એપ્રિલના રોજ આવવાના છે.
બિલકુલ જી
તો હવે જો Arvind Kejriwal ગુજરાતમાં આવે છે તો ગુજરાતના રાજકારણમાં શું નવાજૂની થાય છે, ખૂબ મોટો પ્રશ્ન છે મુસ્કાનજી.
બિલકુલ. તો જે પ્રમાણે વાત કરવામાં આવે તો હવે ચૈતર વસાવા ઉપર આ પહેલો કેસ નથી. ચૈતર વસાવા ઉપર ભૂતકાળમાં પણ અનેક કેસો થઈ ગયા છે.
હા,
એમના પત્ની સાથે જ્યારે વાતચીત કરવામાં આવી હતી ત્યારે એમના પત્ની એમ જ કહ્યું હતું કે આગળ પણ એમના પર ઘણા બધા કેસો થઈ ગયા છે, પરંતુ તેમને એ કેસોમાં જામીન મંજૂર થઈ ગયા હતા અને તેઓ જેલના સળિયાની પાછળ જે હતા તે હવે ઘરે આવી ગયા છે.
કેસ થયા છે.
પરંતુ આ કેસમાં જામીન મંજૂર થતા નથી, એ સૌથી મોટો પ્રશ્ન છે કે એના પાછળનું કારણ શું છે? નજીવી બાબતમાં ક્યાંક ને ક્યાંક આખો પ્રશ્ન ઉદ્ભવવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. 307 જેવી કલમ, 307 કલમ ત્યારે ઉમેરાય છે જ્યારે હાફ મર્ડરનો કિસ્સો હોય ત્યારે. હવે જ્યારે તાલુકા સંકલન સમિતિની મીટિંગ હતી તેમાં સંજય વસાવા જે ભારતીય જનતા પાર્ટી તરફથી છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતર વસાવા, સંજય વસાવાના એવા આરોપ હતા કે તેમને આદિવાસીની એક મહિલા સાથે અભદ્ર ટિપ્પણીમાં વાત કરી, અપશબ્દો બોલવામાં આવ્યા, ઉચ્ચારવામાં આવ્યા અને એ સમયે એમને સંજયભાઈએ ચૈતરભાઈને કહ્યું કે ભાઈ તમે શાંત રહી જાઓ. એટલે ચૈતરભાઈએ ઉશ્કેરાઈને, આ હું નથી બોલતી, આ સંજયભાઈના શબ્દો છે, સંજયભાઈએ એવું કહ્યું કે ચૈતરભાઈ ઉશ્કેરાઈને મને કાચનો ગ્લાસ માર્યો અને હાફ મર્ડરની કલમ ચૈતર વસાવા પર નોંધવામાં આવી. એટલે આ એક બાદ એક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. હવે તો એ પણ સમાચાર વધારે પ્રસરી રહ્યા છે કે સરકાર સત્તા હવે તેમના આગળના ભૂતકાળના જે કેસો છે એ પણ રીઓપન કરવામાં લાગી છે.
આગળના જે કેસોમાં એમને જામીન મંજૂર થઈ ગયા છે એ કેસ પણ હવે રીઓપન થવાના છે. આ વચ્ચે મહત્વના સમાચાર એ મળી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય મનસુખ વસાવાએ પણ મોટું નિવેદન આપ્યું અને એવું કહ્યું કે તમે આદિવાસી સંમેલન કરશો, આદિવાસીનું સંગઠન બનાવીને પણ સરકાર સામે બાહો ચડાવશો તો આદિવાસી સંગઠનથી પણ સરકાર ડરવાની નથી, જે સજા આપવાની છે સજા આપશે.
આપી દીધું.
અને એ વચ્ચે 24 એપ્રિલના રોજ Arvind Kejriwal, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન એ ડેડિયાપાડા આ સમર્થનમાં આવી રહ્યા છે.
Arvind
ચૈતર વસાવાના સમર્થનમાં હવે તેઓ ડેડિયાપાડા આવી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે મિક્ષુ લાગી એવું રહ્યું છે કે હજી પણ ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થશે, કારણ કે જે પ્રમાણે આદિવાસી જનમેદની સાથે આપણે રાજપીપળા એમને કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા ત્યારે પણ લોકોના સમર્થનો જૂથ જોયા હતા, જ્યાં એવા નારા લગ્યા હતા કે ચૈતરભાઈ તુમ લડો હમ તુમારે સાથ હૈ, તુમ આગે બઢો હમ તુમારે સાથ હૈ, લડેંગે જીતેંગે, એવા નારાઓ સાથે એમના સમર્થકો આવી ગયા. એમને સબ જેલ બરોડા મૂકવામાં આવ્યા, તે પણ બરોડાની જેલની બહાર પણ નારાબાજી કરવામાં આવી હતી.
જી સમર્થકો જી.
જી મિક્ષુ,
મુસ્કાન, મને એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે કે chaitar vasava જો 5 ઓગસ્ટ સુધી જેલવાસ ભોગવે છે તો આમ આદમી પાર્ટીને નુકસાન થાય છે કે ફાયદો થાય છે? આપણે જો એ બંને બાજુ જોવા જઈએ તો જો chaitar vasava જેલવાસ ભોગવે છે તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને એક ટીઆરપી પણ મળી રહે કે ભાઈ જો વિપક્ષનો નેતા છે chaitar vasava તો એને જેલવાસ ભોગવવો પડ્યો છે, જ્યારે બીજી બાજુ ભાજપના આટલા બધા નેતાઓ છે, ગુનાઓ કરે છે, છતાં પણ એમને જેલવાસ નથી ભોગવવામાં આવતો અથવા તો તેમને જેલમાં નથી મૂકવાના આવતા. એટલે કે chaitar vasava જો ક્યાંક જેલવાસ ભોગવે છે તો આમ આદમી પાર્ટી માટે એક ટીઆરપી પણ ચૈતર વસાવાને મળી શકે છે.
બની શકે,
એટલે કે આ સોફ્ટ જે રાજકારણ પણ એ લોકો આ મુદ્દે રમી શકે છે.
રમી શકે.
આમ આદમી પાર્ટી એક ટીઆરપી માટેનો એક સૌથી વધુ કહી શકાય કે મોકો આમ આદમી પાર્ટીને મળી રહે કે ભાઈ chaitar vasava જો વિપક્ષના નેતા છે એટલે chaitar vasava હાલમાં જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે, જ્યારે સત્તા પક્ષના નેતા આમ કરતા હોય છે, ગુનાઓ કરતા હોય છે, છતાં પણ તેમને જેલવાસ કેમ નથી થતો? જ્યારે બીજી બાજુ બચુ ખાબડે આટલું મોટું કૌભાંડ કર્યું તો તેમના દીકરાઓ કેમ બહાર નીકળી ગયા? અને ચૈતર વસાવાને જ્યારે આટલી નાની બાબતમાં તમે એને જેલવાસ ભોગવી, એટલે આવા ઘણા મુદ્દાઓ આમ આદમી પાર્ટી જે છે તે એ ઉઠાવી શકે છે.
ઘણા બધા મુદ્દાઓ છે. બિલકુલ જી. એક પ્રશ્ન બીજો પણ થઈ રહ્યો છે કે આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં મજબૂત બનતી જાય છે, એટલે મજબૂત એટલે બને છે કારણ કે વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા ચૂંટાયા, એ પછી યુવા નેતાઓમાં આપણે એમને ગણીએ જેમનો જનસંપર્ક વધારે સારો છે, તે સ્થાનિક કદાવર નેતા પણ આપણે કહી શકીએ, કારણ કે હવે રાજુ કરપડાની વાત કરીએ, આપણે પ્રવીણ રામની વાત કરીએ, ઈસુદાન ગઢવીની વાત કરીએ, અન્યથા બીજા જ આમ આદમી પાર્ટીના નેતાઓ કેમ નથી?
જી. કેમ ના
એ ક્યાંક ને ક્યાંક હવે લોકો લડી લેવાના મૂડમાં છે. તો જે પ્રમાણે વાત કરી કે chaitar vasava હજી જેલમાં છે, જો બહાર આવે છે ત્યારે એ એવું પણ કહી શકે કે ભાઈ અમે અપક્ષના નેતા હતા, વિપક્ષ નેતા હતા, એટલા માટે અમારે આ જેલવાસ ભોગવવો પડ્યો. બાકી જો ભારતીય જનતા પાર્ટીમાં અમે હોત તો અમે ઘરે બેસીને અત્યારે લીલા લહેર કરતા હોત, કે જેમ બચુ ખાબડના બંને પુત્રોને જામીન મંજૂર પણ કરી દેવામાં આવ્યા.
પાર્ટીમાં
સવાલ સૌથી મોટો એ થાય છે કે જે કૌભાંડને બહાર લાવનાર જેલની અંદર છે અને કૌભાંડ કરનાર અત્યારે ઘરે બેઠા છે, એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અત્યારે એક્શન મોડમાં નથી. આમ આદમી પાર્ટીના જેટલા પણ નેતાઓ છે, જે હમણાં હમણાં આજે રાજુ કરપડાની વાત કરીએ, ઈસુદાન ગઢવીની વાત કરીએ, chaitar vasava જ્યારે જેલમાં ગયા ત્યારે ગોપાલ ઇટાલિયા ખૂબ જ પૂરજોશમાં હતા કે લડી લેવું છે, પરંતુ અત્યારે ગોપાલ ઇટાલિયા વિકાસના કામો તરફ લાગી ગયા છે.
લાગી ગયા છે. જી
એટલે કદાચ ક્યાંક એવું બની શકે કે આ એક એમનું સોફ્ટ સ્ટન્ટ પણ હોઈ શકે, પરંતુ જામીન મંજૂર ન થવા એ આમ આદમી પાર્ટી માટે એક મુશ્કેલી બની શકે.
જી હા, મુશ્કેલી પણ બની શકે અને ફાયદો પણ થઈ શકે, બંને બાજુ છે.
જી
હવે પાર્ટી કયા એંગલથી લે છે, જો એને સોફ્ટ ટાર્ગેટ બનાવે તો સોફ્ટ ટાર્ગેટ પણ બની શકે છે.
જી
હવે બીજી બાજુ જો મુસ્કાન વાત કરવામાં આવે તો લોકોમાં પણ એક આ નિર્ણયને લઈને ક્યાંક ને ક્યાંક તેમના મનમાં પણ પ્રશ્ન થશે. આપણે જો સામાન્ય જનતાની વાત કરીએ તો સામાન્ય જનતાના મનમાં પણ પ્રશ્ન થશે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે તેમના નેતાઓ આટલા મોટા કૌભાંડો કરતા હોય છે તો તેમને જેલવાસ કેમ નથી મળતો?
જી
અને બીજી બાજુ જ્યારે વિપક્ષના નેતા ચૈતર વસાવા અને લોકચાહના ચૈતર વસાવાની ખૂબ સારી છે એ બધાને ખબર છે અને સત્તા પક્ષ પણ ખુદ જાણે છે કે ચૈતર વસાવા સાથે એટલા મોટા સમર્થકો પણ છે, તેમની સારી એવી આદિવાસી સમાજની વોટ બેંક પણ છે, એટલા માટે એક પ્રશ્ન ચોક્કસથી ઉઠવાનો કે ભાઈ ચૈતર વસાવા જ કેમ જેલવાસ ભોગવી રહ્યા છે?
વધારે સારી છે
એટલે કે સામાન્ય જનતામાં પણ એ મુદ્દાને લઈને એક અસર તો મુસ્કાન પડવાની છે.
મુદ્દાનું. અને જી જો અને 24 તારીખે Arvind Kejriwal જે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી છે એ આવે છે, તો ચૈતર વસાવા તો એમના સમર્થનમાં જ આવી રહ્યા છે, પણ ચૈતર વસાવા તો બહાર હશે નહીં, એ તો 5 ઓગસ્ટ સુધી એમને જેલમાં રહેવાનું છે.
જી, જેલમાં
ત્યારે મને લાગે છે ત્યાં સુધી એ ગુજરાતની જનતાને અને ખાસ એ ડેડિયાપાડાની જનતાને આહવાન કરવા માટે જ આવી રહ્યા છે કે તમે બધા જ એક થાઓ અને આમ આદમી પાર્ટીમાં જોડાઓ, જેથી કરીને આમ આદમી પાર્ટી મજબૂત બને. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ એવા શક્તિસિંહ ગોહિલે એવું કહ્યું હતું એમના નિવેદનમાં કે ગુજરાતની જનતા એ કોઈ દિવસ ત્રીજો પક્ષ સ્વીકારતી નથી, એ ફક્ત ભાજપ અને કોંગ્રેસ જ સ્વીકારે છે.
નથી.
આમ આદમી પાર્ટીને એમણે આંકીને અને ટાંકીને કહ્યું હતું કે ત્રીજો પક્ષ સ્વીકારતી નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ કોંગ્રેસને બતાવવા પણ આવે છે કે ગુજરાતની જનતા હવે અમારી સાથે છે.
હવે એ ત્રીજો પક્ષ કોંગ્રેસને ગણે છે અને બીજો પક્ષ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને ગણે છે.
અને મુસ્કાન, જે રીતે હાલમાં કોંગ્રેસની સ્થિતિ આપણે જોવા જઈએ તો બે પક્ષ જ છે, ત્રીજો પક્ષ તો આપણે કોંગ્રેસને હવે ગણી પણ ના શકીએ.
સ્થિતિ ગણી ન શકે,
જો અમિત ચાવડાના હાથમાં કમાન સોંપવામાં આવી છે તો ભવિષ્યમાં જોવું રહ્યું કે કોંગ્રેસમાં કેવી સ્થિતિ જોવા મળે છે. પરંતુ હાલમાં જો વાત કરવામાં આવે તો કોંગ્રેસ અને આપણે એક મજબૂત વિપક્ષ તરીકે તો ન જોઈ શકીએ અને આમ આદમી પાર્ટી જે હાલ હવે ધીરે ધીરે ઉપર ચડી રહી છે, મજબૂત વિપક્ષ તો આમ આદમી પાર્ટીને પણ હાલ ન કહી શકીએ, કારણ કે તેમના પાસે પણ હાલમાં 3 થી 4 એવા જ ગણ્યા ગાંઠા નેતાઓ છે.
ન જોઈ શકે. જી, ચહેરાઓ છે.
હા, જે 4 નેતાઓ છે ખૂબ મજબૂત છે, જે સમગ્ર સત્તા પક્ષને હલાવી પણ શકે છે, પરંતુ જેમની પાસે એ સંખ્યાબળ નેતાઓનું હોવું જોઈએ એ ઓછું પડી રહ્યું છે.
જી, હલાવ, જી, એ નથી
એટલા માટે હાલમાં એ સત્તા પક્ષ ફાવી રહ્યું છે. અને હાલમાં જે રીતે કોર્ટમાં ચુકાદો આપવામાં આવ્યો કે 5 ઓગસ્ટના રોજ ફરીથી સુનાવણી થશે. જો કે મુસ્કાન, આપણો કોર્ટનો જે પણ નિર્ણય હોય છે એ સર આંખો પર આપણે રાખીએ છીએ, પરંતુ બીજી બાજુ જો વાત કરીએ તો chaitar vasava સાથે હાલમાં જે થયું છે ક્યાંક ને ક્યાંક એ આમ આદમી પાર્ટીને ફાયદો પણ કરાવી શકે, નુકસાન પણ કરાવી શકે.
રાખીએ છીએ, બિલકુલ. નુકસાન પણ કરાવશે.
બંને પાસાની બંને બાજુ જે છે એ આપણે હાલ જોઈ શકીએ છીએ. જી મુસ્કાન,
બિલકુલ જી. આપણે બંને પત્રકાર છીએ એટલે આપણે તો ઘણા બધા એંગલ નીકાળવાના છીએ. આપણે સત્તા પક્ષને પણ ટાંકીશું, આપણે વિપક્ષને પણ ટાંકીશું, કારણ કે પત્રકારનું કામ છે દરેક મુદ્દાને અલગ અલગ એંગલથી, દરેક મુદ્દાને અલગ અલગ નજરથી જોવાનું.
વૃક્ષને પણ રાખીશ
પરંતુ આ મુદ્દાને આપ કઈ નજરથી જોઈ રહ્યા છો એ અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો. અને આ મુદ્દાને લઈને આપનું ખાસ શું કહેવું છે કે chaitar vasava શું જેલની બહાર નીકળશે?
કહેવું છે,
5 ઓગસ્ટે પાછી સુનાવણી છે, શું એ દિવસે તેમના જામીન મંજૂર થશે કે પછી એમને આજે કારાવાસ છે એમને લંબાવતો જ રહેશે? આ મુદ્દાને લઈને આપનું જે પણ કહેવું હોય અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો.
શું છે કહું છું.
અને આપે હજી સુધી અમારી ચેનલ Live24 News subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
નમસ્કાર.